ગાંધીનગર જિલ્લાના દહેગામથી મોડાસા જવાના મુખ્ય માર્ગ ઉપર આજરોજ સવારે કપચી ભરેલી ટ્રક બાઇક ચાલકનો બચાવ કરવા જતા આખી ટ્રક ડિવાઈડર ઉપર ચડી જતા રોડ ઉપર નાસભાગના દ્રશ્યો સર્જાતા. જિલ્લાના દહેગામથી મોડાસા જવાનો મુખ્ય માર્ગ ઉપર જે માર્ગ હાલમાં કામ ચાલી રહ્યું છે તે જ માર્ગ પર આજે સવારે વડાગામ તરફથી આવી રહેલી એક ટ્રક રખિયાલ પાસે આવેલા ભાદ્રોડા ચોકડી પાસે આવતી હતી. તે દરમિયાન અચાનક સામેથી એક બાઇક ચાલક આવતા ટ્રક ચાલકે બાઇક ચાલકને બચાવવા જતા બિસ્માર રસ્તાની લીધે આખી ટ્રક ડિવાઈડર ઉપર ચડી જતા મુખ્ય માર્ગ ઉપર નાસભાગના દ્રશ્યો સર્જાતા, જો કે ડ્રાઈવર દ્વારા સ્ટીયરિંગ પરથી કાબુ કરી લેતા સદનસીબે બાઇક ચાલકનો આબાદ બચાવ થઈ જવા પામ્યો હતો. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.